કરજણ તાલુકા સેવા સદનમાં રૂપિયા 10,000ની લાંચ લેતા સર્કલ ઓફિસર ઝડપાયો. વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે લાંચની માંગણી કરી વડોદરા એસીબીએ ટ્રેપ ગોઠવી સબ્બીર દિવાનને દબોચ્યો. કરજણ તાલુકા સેવા સદનના સર્કલ ઓફિસરને રૂપિયા 10,000ની લાંચ લેતા રંગે હાથે એસીબીની ટીમે ઝડપી પાડતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સરકારી અધિકારીઓ દ્વારા વારંવાર અરજદારો સાથે વિવિધ કામ કરાવવા માટે લાંચની માંગણી કરવામાં આવતી હોય છે, જેમાં ઘણા સરકારી બાબુઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકા વિસ્તારમાં રહેતા અરજદારોને વારસાઈ નોંધ કરાવવાની હોય તાલુકા સેવા સદનમાં ગયા હતા. સેવા સદનમાં અરજદાર સર્કલ ઓફિસર સબ્બીર દિવાનને મળ્યા હતા અને વારસાઈ નોંધ કરાવવા માટે વાત કરી હતી, ત્યારે સર્કલ ઓફિસરે વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે 10,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી, પરંતુ અરજદાર લાંચની રકમ આપવા માંગતો ન હોય તેઓએ વડોદરા એસીબીની ટીમનો સંપર્ક કર્યો હતો. જેથી આજે ગુરુવારે એસીબીની ટીમે કરજણ તાલુકા સેવા સદનમાં ટ્રેપ ગોઠવી હતી. દરમિયાન અરજદાર સર્કલ ઓફિસર સબ્બીર દિવાનને લાંચની રકમ 10,000 રૂપિયા આપવા માટે તેની કચેરીમાં આવ્યા હતા અને અરજદાર પાસેથી લાંચ લેતા રંગે હાથે સબ્બીર દિવાનને ઝડપી પાડ્યા હતા. એસીબીએ કરેલી ટ્રેપના કારણે તાલુકા સેવા સદનમાં સરકારી અધિકારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. Reporter Gulzar Diwan, news today, Karjan.